જોવા મરચું કેટલું લાગેલું છે. અને એક પ્લાન્ટ નહીં, એક પ્લાન્ટ નહીં, દરેક પ્લાન્ટની અંદર તમને બતાવું, દરેક પ્લાન્ટની અંદર જોરદાર મરચું લાગેલું. મરચું જોવા ખાલી તમે, આ જોવા મરચું કેટલું મરચું લાગેલું જો. આ છે મિત્રો અમારી વસ્તુનો એમને ઉપયોગ કરેલો છે તો પાવરફુલ રિઝલ્ટ મળ્યું. મરચું જોવા તમે ખાલી. તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમારા માટે લઈને આવી ગયો છું મરચીની ખેતી. અને મિત્રો તમે મરચીની ખેતી કરતા હોય અને તમારે પ્રોબ્લેમ આવતા હોય, જેમ કે વિકાસ ના થતો હોય, માલ ના બેસતો હોય, ફ્લાવરિંગ ના આવતું હોય, નવી ફૂટ ના આવતી હોય, કુકરનાટ આવી જતું હોય, વાયરસ આવી જતો હોય, જો આવી બધી તકલીફથી તમે હેરાન થતા હોય તો આ વિડીયો લાસ્ટ સુધી જોજો. આ વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી મળવાની છે. તો પહેલાં પહેલું ખેડૂત મિત્ર સાથે વાત કરતા પહેલાં હું તમને બતાવીશ મરચીની ખેતી. કેમેરા નજીક લાવજો. આ મરચી પહેલાં પેલી ઉપરથી બતાવો. મરચીની તમે ખુમાસ જુઓ મિત્રો, એકદમ વાડી લીલીછમ છે અને ફૂટ એની અને વિકાસ એકદમ જોરદાર થયેલો છે. અને હું તમને બતાવીશ કે મરચું, એટલે મરચું પણ તમે જુઓ ખાલી કેટલું મરચું લાગેલું. મરચું જુઓ તમે, આ મરચું જુઓ એકદમ, અને એની શાઇનિંગ ક્વોલિટી એક નંબર, બરાબર છે. આ જુઓ તમે મરચું, આ જુઓ મરચું, જુઓ મરચું કેટલું લાગેલું છે. અને એક પ્લાન્ટ નહીં, એક પ્લાન્ટ નહીં, દરેક પ્લાન્ટની અંદર તમને બતાવું, દરેક પ્લાન્ટની અંદર જોરદાર મરચું લાગેલું. મરચું જુઓ ખાલી તમે, આ જુઓ મરચું કેટલું મરચું લાગેલું જુઓ. આ છે મિત્રો અમારી વસ્તુનો એમને ઉપયોગ કરેલો છે તો પાવરફુલ રિઝલ્ટ મળ્યું. મરચું જુઓ તમે ખાલી, આ જુઓ મરચું કેટલું બધું મરચું, અને એની ક્વોલિટી જુઓ, કંઈ ના ઘટે ક્વોલિટીમાં, એક નંબર મરચું જુઓ. આ છે મિત્રો આપણી વસ્તુનો પાવર, બરાબર છે. આ તમે નિહાળી રહ્યા છો મરચીની ખેતી. ધીમે રહીને શાંતિથી બતાવજો આખી વાડી, તો બીજા ખેડૂત મિત્રોને ખબર પડે કે આપણી વસ્તુનો એમને ઉપયોગ કરેલો છે તો સારામાં સારું અને જોરદાર રિઝલ્ટ મળેલું છે. કારણ કે આજે મરચીની અંદર દરેક વ્યક્તિઓ હેરાન થતા હોય છે, બરાબર છે.
અમારા ઘોડાનો ફોટો લેજે.
તો આપણે વાત કરીશું હવે ખેડૂત મિત્ર પાસે. તો નમસ્કાર, તમારું આખું નામ બોલો મોટેથી.
મારું નામ સોલંકી હિતેશભાઈ ચતુરભાઈ.
બરાબર. તમારું ગામ, તાલુકો, જિલ્લો?
મારું ગામ મરાલા છે, તાલુકો માટે, જિલ્લો ખેડા.
મિત્રો ખેડા જિલ્લાની હું તમને મરચી બતાવવાનો છું, બરાબર છે. આ તમે મરચી છે, આ કઈ વેરાયટી છે?
આ સિતારા.
સીતારા મરચી છે. કેટલા વર્ષથી મરચીની ખેતી કરો છો તમે?
પહેલી જ વખત જીવનનો અનુભવ.
મિત્રો પહેલી જ વખત ખેતી કરેલી છે મરચીની, અને તમે જોઈ રહ્યા છો આપણી આ વસ્તુનો પાવર. મોસ્ટ ઓફ ખેડૂતો મિત્રો વારંવાર મરચી કરે ત્યારે એમાં સક્સેસ જતા હોય, પણ એમણે અમારી વસ્તુ વાપરી છે તો પહેલા જ વખત સક્સેસ થયા, બરાબર ને?
પહેલી જ વખત, પહેલી સિઝન.
હવે તમે મરચી કેટલા મહિનાની થઈ ટોટલ?
આ લગભગ 7મા મહિનાની અંદર રોપી હતી મેં.
બરાબર, ઓકે. હવે આ મરચીમાં તકલીફ શું શું હતી?
તકલીફમાં પહેલાં પહેલી કોકડવો હતો, પછી એનો વિકાસ નહોતો દેખાતો મને, પછી ફ્લાવરિંગના માલ જેવો બેસવો જોઈએ હતો તો મારા મનથી એવો બેસતો નહોતો, એવું હતું.
બરાબર, ઓકે, બરાબર.
મિત્રો, કુકવાડ હતો, ફ્લાવરિંગ આવતું નહોતું, વિકાસ થતો નહોતો, બરાબર ને?
બરોબર.
દરેક ખેડૂત મિત્રો આવી બધી તકલીફોથી હેરાન થતા હોય છે, બરાબર ને? માર્કેટની તમે કેમિકલ વાળી પહેલા દવા વાપરતા હતા, બરાબર?
હા, વાપરતા હતા.
કઈ કઈ કંપનીની દવા તમે અંદાજિત વાપરી? કેમિકલ વાળી કોઈ આઈડિયા ખરો?
નામ તો નહીં ખબર.
ઓકે,
આપણે જે એગ્રો છે, એગ્રોમાં ઘણી વખત એક બે એગ્રો વાળા આવેલા કે તમે આ દવા વાપરો, એટલે મારો તો પહેલો અનુભવ હતો.
હા, બરાબર
તો પછી કોઈ કહે કે ભાઈ આપણને લાગે કે ચલો મને તો પહેલો અનુભવ કે આ છાંટો એટલે આપણે છાંટી દેતા હોય, એ રીતે આપણે કરેલી.
બરાબર બરાબર છે.
વચ્ચે તો મને એવું લાગતું હતું કે આખી મરચી મારી કાળી પડી ગઈ હતી. કહેવાનો મતલબ કે મને એવું થાય કે આવું કશી મજા નહીં આવે, મને કે બધું કરેલો જે છે
હા, ધોવાઈ જશે, પૈસા બધા પડી જશે, બરાબર છે.
ધોવાઈ જશે, ખર્ચો મારો ધોવાઈ જશે એવું મને લાગતું હતું.
ઓકે,
પછી મને અમારા ગામના હાર્દિકભાઈ મળ્યા કે તમે આનો ઉપયોગ કરો, તો પછી એમનો મેં અનુભવ કર્યો.
બરાબર. હા હા. આપણી દવા મારે આ ખેતરમાં કેટલા દિવસ થયા છે?
મારે આજે તો લગભગ 20-25 દિવસ થઈ ગયા.
20 દિવસ થયા છે.
હા,
છોડમાં તમને આમ ફાયદો શું દેખાય છે? નજીકથી આમ પકડીને બતાવો તો આઈડિયા આવે બીજા ખેડૂત.
ફાયદો એવું દેખાય છે કે જે છોડવો એકદમ લીલો દેખાવો જોઈએ દેખાય છે મને, પ્લસ ફ્લાવરિંગ દેખાય છે, ડૂક દેખાય છે, અને આખો છોડો એટલો બધો ફાલેલો છે કે નીચે મારે થડિયું એનું જોવું હોય તો મારાથી જોઈ શકાતું નથી, એ રીતનું એનું આખું ફ્લાવરિંગ થયેલું છે.
ફાયદો આમ શું દેખાય તમને? દુઃખ. હા, બરાબર. હા, બરાબર છે. આ ફ્લાવરિંગ તમે મિત્રો જુઓ તો આમ ડાળખે ડાળખે તમને નરી ફ્લાવરિંગ જોવા મળશે.
અને મરચુંની દૂધ પણ વધારે બેઠેલી છે.
આ મરચું તમે જુઓ કેટલું બધું મરચું લાગેલું છે. અને આપણી દવા નથી વાપરી એ પહેલાં એ કેમિકલ વાળી દવા વાપરતા હતા, આટલું બધું ફ્લાવરિંગ આવતું હતું,
નહોતું આવતું. હું કહું છું તો તમને આ મારે લગભગ 1.5 વીઘાની આજુબાજુ છે, આ 1.5 વીઘું જ છે કહેવાનો મતલબ.
બરાબર. હા,
તો પહેલાં હું આખામાંથી 20થી 22થી એવા જબલા ઉતારતો હતો, અત્યારે મારે 50ની આજુબાજુ જબલા નીકળે છે.
બરાબર છે. કેટલા જબલા પહેલાં નીકળતા હતા?
પહેલાં જબલા મારે 22ની આજુબાજુ નીકળતા,
મિત્રો તમે સાંભળી શકો છો, આપણી દવા નતા વાપરતા એ ટાઈમે 22થી 23 જબલા નીકળતા હતા.
23 જબલા નીકળ્યા, અત્યારથી 50થી 52 નીકળે.
અને આપણી આ દવા સ્પ્રે મારે કેટલા દિવસ થયા?
આજે 25 દિવસ થયા.
મિત્રો, આપણી દવા સ્પ્રે મારે 25 દિવસ થયા છે. પહેલાં એમને 24 જબલા નીકળતા હતા, અત્યારે 50.
એ દવા માર્યા પછી મેં વેણવાનું ચાલુ કર્યું, પછી ચાલુ એ પછી મને 50થી 52 જબલા દેખાયા મને.
પછી વેરવાનું ચાલુ કર્યું. મિત્રો તમે સાંભળી શકો છો, ડબલ ઉતારો કહેવાય. 24 હતા, અત્યારે 50 જબલાએ પહોંચ્યું છે, ડબલ ઉત્પાદન વધ્યું.
હા હા
તમે સાંભળી શકો છો આ છે આપણી વસ્તુનો પાવર. હવે હું તમને બતાવીશ કે કઈ કઈ દવા એમને વાપરી છે, બરાબર? આ બે દવા તમારી, બરાબર?
હા, મેં મારી સ્પ્રે મારેલો.
ઓકે મિત્રો, આ છે દવા આપણી ક્રોપ પરિવર્તન, જે 15 લીટર પંપની અંદર તમારે 25 ml વાપરવાની છે. આ વસ્તુ વાપરવાથી નવી ફૂટ આવે, વિકાસ આવે, પ્લસ છોડને લીલોછમ રાખે. અને બીજી છે ક્રોપ મેક્સ, આ પણ તમારે 15 લીટર પાણીની અંદર 25 ml વાપરવાની. તમારે થીપ્સ, કથીરી, મોલોમસી, ચૂસિયા પ્રકારની જીવાત, વાયરસ, કોઈપણ જાતના મરચીમાં પ્રોબ્લેમ આવતા હોય તો આ બે દવા વાપરો, રિઝલ્ટમાં તમને મજા આવી જશે. અને એની સાથે એક બ્લૂમ ફાસ્ટ પણ આવે છે, જે સ્પેશિયલ ફ્લાવરિંગનું કામકાજ કરે છે. ઓકે, આ દવા તમે મારી. અને બીજી દવા મિત્રો મારી એમને જમીનમાં, આ જમીનમાં આપીને આ કેટલી વાર આપી, કેવી રીતે આપી?
આ જમીનમાં પાણીની અંદર આ એક જ ફેર આપી છે.
પાણીમાં ટીપે ટીપે.
પાણીમાં ઢારિયામાં ટપકથી થાય તો પીપી.
મિત્રો એમને ધારિયાની અંદર દ્રાવણ બનાવીને પાણીમાં ટીપે ટીપે દવા આપી, બરાબર ને?
હા, બરાબર
મિત્રો એક છે ભૂમિ પરિવર્તન અને બીજી છે સોઇલ પાવર. જમીનમાં પૂરેપૂરું પોષણ આપે, જમીનમાં પડેલો ખોરાક ખેંચે અને તમારા છોડને લીલોછમ અને ખોરાક ખેંચવાનું કામકાજ કરે છે. આટલી વસ્તુ વાપરી, રિઝલ્ટ કેવું લાગ્યું તમને?
બરાબર. રિઝલ્ટ એક નંબર લાગે.
તમારી આ વિડીયો બીજા ખેડૂત મિત્ર જોશે, એમને તમે શું કહેવા માંગો છો?
હા, ખેડૂત મિત્રોને કહો, તમે કોઈ મરચી કે કોઈ પણ શાકભાજીનો પાક કરતા હોય તો એમની આ જે દવા છે બહુ સારી દવા છે.
બરાબર
મેં પહેલી જ વખત જીવનમાં વખત મરચી કરી છે, પહેલી જ વખત આજે કહેવાય શાકભાજીની ખેતી કરી, એમાં મને રિઝલ્ટ સારું મળ્યું. પહેલાં મેં પેસ્ટિસાઇડ દવા વાપરેલી, એમાં જે મારે ઉતારો જોતો હતો એના કરતાં મારે અત્યારે ડબલ ઉતારો થઈ ગયો છે આ દવા વાપર્યા પછી.
બરાબર,
એટલે મારો અનુભવ, જાત અનુભવ બોલે છે. તમે પણ આ દવા વાપરો તો તમને ખ્યાલ આવશે કે ભાઈ આ વસ્તુથી તમને ફાયદો 100% થશે, થશે ને થશે.
ઓકે ઓકે. તો મિત્રો, તમે વિડીયો લાસ્ટ સુધી જોઈ એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને તમે મરચીની ખેતી કરતા હોય અને તમે હેરાન થતા હોય તો નીચે આપેલા નંબર ઉપર તમે સંપર્ક કરો અને એકવાર અમારી દવાનો ઉપયોગ કરો. રિઝલ્ટની સાહેબ અમારી જવાબદારી. Okay, thank you so much.